મિત્રો, તો તમને ખબર છે કાલે પણ આપણે વિડીયો આપ્યો હતો કે આપણે આપણો એગ્રો સ્ટાર્ટ કર્યો છે અને એગ્રોનું નામ છે આપણું JAY KISHAN એગ્રો. આપણે તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે તમારે તમારા તમામ પ્રકારની દવા હોય, શાકભાજીની છે, પછી તમારે અત્યારની સિઝન આવશે કપાસિયા છે, મગફળી છે, તમામ વસ્તુ મળતી રહેશે. વિડીયો છેલ્લે અંત સુધી જોશો એટલે થોડીક આજે આપણે કપાસની માહિતી આપશું, કઈ કઈ વેરાયટી અત્યારે માર્કેટમાં જે હાલતી હોય અમુક વેરાયટી છે, કઈ પિયતવાળી છે, જે આપણી પાસે જે અત્યારે અવેલેબલ છે અહીં તમે જોઈ શકશો અલગ અલગ વેરાયટી, એની વિશે થોડી થોડી માહિતી આપશો. પછી આમાં ઘણા ખરી મિત્રો એવા હોય કે કોકને પિયતવાળી વેરાયટી કરવી હોય, કોકને બિન પિયત કરવી હોય, તો આપણે આપણી પાસે જે વેરાયટી છે એની વિશે થોડીક માહિતી આપશું, જેથી તમને એની વિશે ખબર પડે. તો પહેલાં તો આપણી ચેનલને પહેલાં વહેલી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે અને બંનેના નામ પણ અહીં તમે જોઈ શકો છો. આજે અમારો ફોટાવાળો છે એમાં આપણે શાકભાજીનો વિડીયો જોઈશું. અને જે આપણે તમે અત્યારે જે જોવો છો JAY KISHAN OFFICIAL, એની ઉપર હવે તમને જે આપણે એગ્રોને લગતી કોઈ પણ દવા છે, ઈળ મારવાની છે કે કોઈ પણ ફૂગનાશક છે, એક્સ વાય ઝેડ, જે તમારે નત નવા કોઈ પણ જે પ્રશ્ન હોય એ કોમેન્ટ લખશો, પછી આપણે મોબાઈલ નંબર આવશે, ગમે ત્યારે તમે કોન્ટેક પણ કરી શકો છો. તો અત્યારે આપણી પાસે જે કપાસની વેરાયટી છે, પછી શાકભાજીમાં છે તમારે દૂધી, કારેલા, એક્સ વાય ઝેડ, કોઈ પણ અમેરિકન મકાઈ છે, બધી વસ્તુ આપણી જે શોપ છે જે તળાજામાં આવી છે, કઈ જગ્યાએ આવી છે, જે અહીંયા એડ્રેસ પણ તમે જોઈ શકો છો. પાલીતાણા ચોકડી છે, માર્કેટ યાર્ડની સામે અમિતરાજી માર્કેટ બન્યું છે, અહીંયા દુકાન નંબર ત્રીસ. તે મેં મારા દુકાનનું પણ એડ્રેસ આપી દીધું છે, બધી માહિતી આપી દીધી છે. પ્રશ્ન હોય ફોન કરજો, અમુક કોમેન્ટો નહીં લખતા કેમ કે અહીંયા હું એનો જવાબ ન આપી શકું. અને પછી કદાચ હું અહીં કંઈક વસ્તુ બતાવું, કોઈ દવા બતાવું કે હાલો ભાઈ આ કોરાજન છે, તો એના ભાવ પણ એ અમુક વસ્તુ હોય તમે કોમેન્ટમાં લખો એની રિપ્લાય ન દઈ શકું. આ એ વસ્તુ એટલા માટે કહું છું કે અમુક વસ્તુ એ ફોનથી સોલ્યુશન થાય, એનું તમે કોમેન્ટ લખો એનું સોલ્યુશન ન થાય, એટલે તમને પણ મજા આવે, મને પણ મજા આવે, તમને પણ કંઈક જાણવા મળે. એટલા માટે રોજ આપણે કંઈક ને કંઈક નવું લાવીશું, તમને કંઈક ને કંઈક જાણવા મળશે. તમને કંઈક સારું લાગે તો મગજમાં ઉતરો, ન લાગે તો કાંઈ નહીં, તમને એમ લાગતું છે કે આ બધી માહિતી દેશે પણ બીજા દેતા છે અને હું દઈશ એમાં તમને કંઈક જાણવા મળશે, કંઈક તમને અલગ લાગશે, એટલા માટે તો વિડીયોમાં આપણે આગળ વાત કરીશું એમ અલગ અલગ કપાસની વેરાયટી છે. આપણે વાત લઈએ તો અંકુર કંપનીની છે ત્રીસ અઠ્યાવીસ, આ પિયતમાં પણ ચાલે છે, બિન પિયત બંને રીતે ચાલે છે. અને આનો પણ સારી વેરાયટી છે, કેમ કે ઘણા વર્ષોથી આ જૂની વેરાયટી છે કપાસની. તમે કોઈને એવું હોય પાણી સાથે, મતલબ પાણી હોય અને પણ લાંબા ગાળા સુધી મતલબ આ કપા ઊભો રાખવો હોય તો સારામાં સારી વેરાયટી છે, તો આ વેરાયટી પણ તમે કરી શકો છો. પછી વાત કરીએ તો નવાબ કપા પણ એક સારામાં સારી વેરાયટી છે. આ પણ એક કપાસની સારામાં સારી વેરાયટી છે નવાબ. જે આપણને લાગશે એ તમને હું વેરાયટી બતાવું છું, બાકી વેરાયટી તો ઘણી હોય પણ મને એવું લાગે છે કે કાલ સવારે તમને પણ મજા આવે એટલા માટે. પછી આપણે વાત કરી છે સંકેત કપા આવે છે નાથ કંપનીનો, સંકેત એકસો અગિયાર, આ પણ બહુ સારી વેરાયટી, આ પિયતમાં આવે છે, આ પણ વેરાયટી છે, એ પિયતની વેરાયટી છે. આ આ કપાસ પણ આપણી પાસે હાજરમાં છે. પછી આપણે વાત કરીએ તો જે ક્રિસ્ટલ કંપનીનું જે આવે છે પંચોતેર છોતેર, આ બિન પિયત વેરાયટી છે. મતલબમાં જે પાણી વગરનો એરિયો હોય, કોઈ હોય એને કૂવો ન બનેલો હોય ખેતરમાં, તો બિન પિયત વેરાયટી બને તો આ પંચોતેર છોતેરનો ઉપયોગ કરી શકીએ. અને મતલબ આ હાલે પાણી પાવ તો હાલે, પણ પાણીની તમારે જરૂર ઓછી પડે છે. આ અમુક કપાસ એવા હોય છે, મેં તમને વાત કરી એમ કે આમાં મેં તમને કેમ સમજાવ્યું કે ભાઈ આમાં પિયતની જરૂર પડે છે, કેમ કે આમાં આ લેટ વેરાયટી છે એટલા માટે તમને બંને રીતે સમજાવું. એટલે મેં તમને અગાઉ પણ વિડીયોમાં વાત કરી હતી કે તમે મારો વિડીયો જોશો એટલે તમને કંઈક નવું જાણવા મળશે. પછી હજી આ વેરાયટી વાત કરીએ એટીએમ છે, આ પણ બંને રીતે હાલે છે, પાણી સાથે પણ ચાલે છે, બિન પિયતમાં પણ ઉપયોગ કરો, પણ વધારે પિયતમાં ઘણા ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરે છે. કાવેરી કંપનીની જે આ વેરાયટી છે એટીએમ. પછી એવી રીતે જે કાર્ય જે કાવેરી કંપનીની એક બીજી વેરાયટી આવે છે, આપણે વાત કરીએ તો જાદુ કરીને આવે છે, આ બિન પિયત વેરાયટી છે. પછી આપણે આ વેરાયટીની કેમ વાત કરીએ, આ બિન પિયત છે, આ બંને બિન પિયત વેરાયટી છે, તો આમાં પણ સિરીઝમાં સારા ઝીંડવા બેસે છે. પછી આપણે બીજી વાત કરીએ તો આ એક છે વિપ્લવ કરીને આવે છે વેરાયટી આપણે, આ પણ એક સારી વેરાયટી છે, નજીક નજીક ઝીંડવા બેસે છે અને સિરીઝમાં બેસે છે. આ વેરાયટી પણ બહુ સારી છે. બાકી તમને જે સારી લાગે મેં ઘણી વેરાયટી બતાવી છે, જે મને લાગ્યું છે. પછી આપણે બીજી વેરાયટીની વાત કરીએ તો એક આ કોટબેક કરીને આવે છે, જે આ બિન પિયતમાં ચાલે છે. આ કપાસનો ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ પણ કર્યો છે અને બહુ ઘણું ઉત્પાદન મળે છે. ઘણા ખેડૂતોના રિવ્યુ પણ છે અને સારી વેરાયટી છે. મતલબમાં કોટબેક આજે બિન પિયત, મતલબમાં જે ખેડૂત મિત્રોને કવો બોર ન હોય અને ખાલી ચોમાસુમાં મતલબમાં ચોમાસા આધારિત કપા કરવાનો હોય તેમાં તમે આ કોટબેકનો ઉપયોગ કરી શકો છો. પછી આગળ આપણે બીજી વાત કરીએ તો આ છે પુષ્કર કરીને આપણે અંકુરવાળાની, આ પણ એક સારી વેરાયટી છે પિયતવાળી. આ બંને રીતે આ પણ ચાલે છે, પાણી હોય તોય છતાં પણ પાણી હોય તો બહુ સારું ઉત્પાદન આપે છે આ વેરાયટી. પછી આગળ આપણે વાત કરીએ તો બીજી વેરાયટી છે એક રાજા કરીને છે, જે નુજુવડી કંપનીની આવે છે. આ પિયતવાળી વેરાયટી છે. કોઈને એવું હોય કે મારે પિયતવાળી વેરાયટી બનાવી છે, પ્લસ રોવાટીવાળું પાંદડું થાય, રોવાટીવાળું પાંદડું હોય તો અમુક સુઈસા જેવાથી ઓછી લાગે, તો આમનો આમાં એક બેનિફિટ છે આ વેરાયટીમાં, જે રોવાટીવાળું પાંદડું થાય છે, પ્લસ ઝીંડવા મોટા સાઈઝ થાય છે અને લાઇનમાં સિરીઝમાં પણ બેસે છે. તો મેં તમને કપાસની જે મને લાગ્યું એ થોડીક માહિતી આપી દીધી. તમારે કોઈ પણ પ્રશ્ન હોય મોબાઈલ નંબર આવે છે, મેં તમને જેમ અગાઉ જાણ કરી એમ કે અમુક વસ્તુ હોય કોમેન્ટથી સોલ્યુશન ન થાય તો આપણે મોબાઈલ નંબર આવે છે એનાથી સોલ્યુશન થાય. બાકી રોજ આપણે આવા નવા વિડીયો લાવતા રહીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને રોજ આપણી માહિતી મળતી રહે. તો આપણી અહીં માહિતી આજે પૂર્ણ થશે. કાલે કાલ નવી માહિતી સાથે ફરીથી મળીશું.